બ્રાઝિલની રાજકીય યાત્રા દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું બ્રાસિલિયામાં ભવ્ય સ્વાગત. ગાર્ડ ઓફ ઓનરથી કરાયા સન્માનિત. રાષ્ટ્રપતિ લુલા ડિસોલ્વા સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. આતંકવાદ સહિત કૃષિ અનુસંધાન જેવા ક્ષેત્રોમાં સમજૂતી કરાર થાય તેવી શક્યતા. સ્વસહાય જૂથોને ઝડપી અને વધુ ધિરાણ મળી રહે તે માટે સહકારી બેંકોને જિલ્લા સ્તરે કેમ્પ યોજવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો અનુરોધ. નેશનલ રૂરલ લાઇવલીહુડ મિશન અંતર્ગત યોજાયેલ બેઠકમાં લોન ધિરાણ મેળવવાની સમજ સાથે યોગ્ય તાલીમ માટેના વર્કશોપ યોજવા મુખ્યમંત્રીનું સૂચન. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં યોજાઈ સમીક્ષા બેઠક. રાજ્ય પોલીસ વડા વિકાસ સહિત અધિકારીઓ પણ રહ્યા બેઠકમાં ઉપસ્થિત. ગેરકાયદેસર દબાણો, સો કલાકમાં ફરિયાદ સહિતના મુદ્દે થઈ ચર્ચા. અધિકારીઓને ફિલ્ડમાં જઈ જનસંપર્ક કરવા ગૃહ રાજ્યમંત્રીનું સૂચન. કેબિનેટ મંત્રી જગદીશ વિશ્વકર્માએ કહ્યું, અગરિયાઓને સશક્ત બનાવવા માટે સહાય યોજનાઓની કામગીરી બનાવાશે વધુ વેગવાન. મીઠાનું ઉત્પાદન કરતા ઉદ્યોગો, અગરિયાઓ સાથે જોડાયેલ બેઠકમાં વિવિધ યોજનાઓના અમલીકરણ અંગે કરાઈ સમીક્ષા. રાજ્યભરમાં કુલ ત્રણ હજાર બસો તેતાળીસ શિક્ષણ સહાયકોને એનાયત કરાયા નિમણૂક પત્રો. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે કહ્યું, નવનિયુક્ત શિક્ષણ સહાયકો થકી વિદ્યાર્થીઓનું ભવિષ્ય બનશે વધુ ઉજ્જવળ. બાર કલાકમાં રાજ્યના એકસો ત્રણ તાલુકાઓમાં મેઘમહેર. તાપીના કુકરમુંડામાં અઢી ઇંચ વરસાદ. નિઝર હાઈવે પર પાણી ભરાયા. આવતીકાલે નર્મદા સહિત દક્ષિણ ગુજરાતના આઠ જિલ્લાઓમાં ભારે વરસાદનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન. રાજ્યના બસો છ જળાશયોમાં કુલ સંગ્રહ ક્ષમતાના પંચાવન પોઈન્ટ અઢાર ટકા પાણી સંગ્રહ. ચોવીસ ડેમો છલોછલ, સાડત્રીસ ડેમ હાઈ પર. આપતકાલીન સ્થિતિને પહોંચી વળવા રાજ્યમાં એનડીઆરએફ અને એસડીઆરએફની તેત્રીસ ટીમો તૈનાત.